ગરબાડા તાલુકાના ટૂંકીવજુ ગામે બકરા ચરાવવા ગયેલા 15 વર્ષીય બાળક ઉપર દીપડાએ હુમલો કર્યો છે. દીપડાના હુમલામાં ઈજાગ્રસ્ત થયેલા બાળકને સારવાર અર્થે દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ટૂંકીવજુ ગામના રોજી ફળિયામાં રહેતા 15 વર્ષીય મિનેશભાઈ પરમાર આજરોજ સવારના સમયે તેના કાકા મહેશભાઈ પરમાર સાથે બકરા ચરાવવા માટે નદીની બાજુમાં ગયા હતા. તે દરમિયાન ત્યાં સંતાઈને બેઠેલા વન્યપ્રાણી દીપડાએ એકાએક 15 વર્ષીય મિનેશભાઈ ઉપર હુમલો કરતા તેઓના માથાના ભાગે, શરીરના ભાગે, હાથના ભાગે તેમજ પગના ભાગે ઈજાઓ પહોંચી હતી, જેથી તેઓને દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડાયા હતા. બાળક ઉપર થયેલા દીપડાના હુમલા સંબંધી ઘટના બાબતે ગરબાડા વન વિભાગને પણ જાણ કરવામાં આવી છે.
સાહુભાઈ, મારા ભત્રીજાનું નામ મિનેશભાઈ દિનેશભાઈ. બકરા સારવા ગયા હતા અને અચાનક દીપડાએ હુમલો કર્યો.
હા, કોને વાગ્યું છે?
પરમાર મિનેશભાઈ દિનેશભાઈને. મારા ભત્રીજો થાય છે.
કઈ કઈ વાગ્યું?
છે અમે છે અહીંયા છે, ગાલ પર છે, માથાના ભાગમાં છે, હાથી ભંપી રહ્યો છે, શરીર પર છે, જરા પગમાં બી લાગ્યું છે.
ઓકે.